ગુજરાતમાં શિક્ષણના મસમોટા દાવાઓ વચ્ચે એક ચોંકાવનારી વાસ્તવિકતા પણ સામે આવી છે. બનાસકાંઠાના સુઈગામમાં નવાપુરા ગામમાં બાળકો શાળાએ ભણવા નહીં પરંતુ જાણે મોત સામે લડવા જતા હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. 8 વર્ષથી શાળા ખંડેર પરિસ્થિતિમાં છે અને તંત્રની આંખ હજુ બંધ ને બંધ છે. વાઇબ્રન્ટ ગુજરાતના સુઈગામ તાલુકાનું આ નવાપુરા ગામ, અહીંની પ્રાથમિક શાળાના દ્રશ્યો જોઈને તમે પણ ચોંકી ઉઠશો. શાળાના 8 ઓરડાઓ જે અત્યંત જર્જરિત અને ખંડેર હાલતમાં છે. છત પરથી પ્લાસ્ટરના પોપડા ગમે ત્યારે માસૂમ બાળકો પર પડે છે. દિવાલોમાં મોટી મોટી તિરાડો પડી ગઈ છે, જે ચીસો પાડીને કહી રહી છે કે આ બિલ્ડિંગ ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે. 8 વર્ષ પહેલા શિક્ષણ વિભાગે આ રૂમોને ડેમેજ જાહેર કર્યા હતા, છતાં આજ દિન સુધી નવીન શાળાના કોઈ ઠેકાણા દેખાતા નથી. અને આ પ્રાથમિક શાળાનું જે બોર્ડ છે એ પણ ઢળી પડેલું છે, લોખંડના ગેટ છે અને શાળાની અંદર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. ઠેર ઠેર પાણીના ખાબોચિયા, કાદવ, કીચડ, ગંદકી અને દિવાલ પરથી ઉખડી ગયેલા પોપડા. અને આવી પરિસ્થિતિ વચ્ચે આપણા ભારત દેશનું ભવિષ્ય ભણી રહ્યું છે.
ડેમેજ છે, પણ આપણે બાળકોને સલામતીના ભાગરૂપે સિન્ટેક્સના રૂમો 3 સારા રિપેરિંગ કરાયેલા છે અને 2 પ્રાર્થના શેડ છે, એની અંદર બેઠક વ્યવસ્થા કરી છે અને શિક્ષણ કાર્ય ચાલુ છે. બિલ્ડિંગ મંજૂર થઈ ગયું છે, 2-4 દિવસની અંદર ચાલુ થઈ જશે. આ તો 3 વર્ષથી છે, ડિઝાઇનમાં મૂક્યું હતું, ક્ષારવાળી જમીન છે, એના હિસાબે વારંવાર ડિઝાઇનમાં મૂલવવું પડ્યું 2-3 વખત, એટલે થોડું લેટ થયું છે. બાકી સરકારના પ્રયત્નો અને કચેરીના પ્રયત્નો બધા પોઝિટિવ જ છે.
સરકારના ધ્યાનમાં લાવવામાં થોડા અમે મોડા પડ્યા, પણ જેવું અમે સરકારના ધ્યાનમાં લાવ્યું એટલે સરકારે વ્યવસ્થિત ધ્યાનમાં લઈ અને તાત્કાલિક અમને છેલ્લા હવે કીધું છે કે અઠવાડિયા 10 દિવસમાં બિલ્ડિંગનું કામ ચાલુ થઈ જશે. એજન્સી પણ અપાઈ ગઈ છે, કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે અને નવા આ જમીનના પ્રમાણમાં નવું સ્ટ્રક્ચર સુધારી અને ઊંડા પાયા સાથેનું સારું બિલ્ડિંગ બનાવવાની અમને ખાતરી આપી છે અને અઠવાડિયા 10 દિવસમાં કામ થશે એવા અમને સમાચાર સરકારે રૂબરૂ આપ્યા છે. એટલે હવે આ કામ ચાલુ થઈ જાય તો અમારી શાળાની પરિસ્થિતિ એકદમ સુધરી જાય. બાકી જે આજ દિવસ સુધી કાંઈ પણ શાળાને નુકસાન થયું છે એ એક કુદરતી પ્રકોપથી થયું છે.
પાણીનું પૂર આવ્યું ને જ્યારે, એના પછી આ સ્કૂલ ખરાબ થઈ ગઈ હતી અને એના કારણે આપણે ડેમેજ સર્ટિફિકેટ પણ 8 વર્ષથી આપેલું છે. 19ની અંદર ડેમેજ સર્ટિફિકેટ નિકુલભાઈ સાહેબ હતા, આચાર્ય સાહેબ, એમણે આપેલું હતું. એના પછી 4 રૂમનું બાંધકામ ઓલરેડી પાસ થયું હતું, પણ મેં પછી લેટર લખી શિક્ષણ મંત્રીને, સીએમ સાહેબે, તો 8 રૂમનું મંજૂર કરાવ્યું, તો એમણે પણ મંજૂર કરીને પાછી એસઆઈમાં આપી દીધી હતી અને એ લોકો પણ મંજૂર કરી. પણ છતાં આની અંદર શું ટેન્ડર પડ્યું ખરી, પણ એની અંદર 2-3 વખત વધારો કરવામાં આવ્યો.
સમગ્ર શિક્ષા કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં સ્કૂલોનું સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ખૂબ સારી રીતના માળખાકીય સુવિધા પૂરી પાડવા માટેનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરવામાં આવે છે. કદાચ કોઈ આવી ઘટના આપના ધ્યાનમાં આજે આવી છે તો એના તપાસ કરીને અહેવાલ ચોક્કસ મંગાવીશ.